હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફાઇવનું Corporate Accounting વન. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જે મૂડી ઘટાડો છે એ જોઈ રહ્યા છીએ. આજે આપણે એમાં દાખલો નંબર ત્રીસ બી એસ શાહનો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે એચ લિમિટેડનું તારીખ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. વિગત, નોંધ અને રૂપિયા આપ્યા છે. ઇક્વિટી અને જવાબદારીઓમાં આપણને શેર હોલ્ડરોના ભંડોળો, એમાં શેર મૂડી આપેલી છે. એમાં સિત્તેર હજાર શેર દરેક રૂપિયા દસનો એવા પૂર્ણ ભરપાઈ છે. આઠ ટકાના પ્રેફરન્સ શેર દરેક રૂપિયા દસનો પૂર્ણ ભરપાઈ છે. બિનચાલુ દેવામાં લાંબા ગાળાના ઉછીના નાણાં, એમાં પંદર ટકાના ડિબેન્ચર્સ આપેલા છે. ચાલુ દેવા, એમાં વેપારી દેવા, લેણદારો આપેલા છે. અન્ય ચાલુ દેવામાં ડિબેન્ચરનું બાકી વ્યાજ અને બાકી ડિરેક્ટરની ફી આપેલી છે. મિલકતો બાજુ જોઈ લઈએ તો બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો, એમાં દ્રશ્ય મિલકતો, એમાં આપણને મકાન અને પ્લાન્ટ આપેલા છે. અદ્રશ્ય મિલકતોમાં પાઘડી, પેટન્ટ્સ આપેલા છે. અન્ય બિનચાલુ મિલકતોની વાત કરી લઈએ તો એમાં પ્રાથમિક ખર્ચા અને ડિબેન્ચર વટાવ આપ્યા છે. ચાલુ મિલકતોની વાત કરી લઈએ તો એમાં માલ સામગ્રી સ્ટોક, વેપારી લેણા, લેણી હુંડી અને રોકડ અને રોકડ સમકક્ષ આપણને બેંક સિલક આપેલું છે. કુલ આપણને સોળ લાખ એંસી હજાર બંનેના આપેલા છે મિલકતો અને દેવા. વધારાની માહિતીની વાત કરી લઈએ તો ટ્રિબ્યુનલે નીચેની મૂડી ઘટાડા અંગેની યોજના મંજૂર કરી છે. ડિબેન્ચર હોલ્ડરોએ ચઢેલ વ્યાજ જતું કરવું. ઇક્વિટી શેર શેર દીઠ રૂપિયા પાંચથી ઘટાડવો. પ્રેફરન્સ શેર શેર દીઠ રૂપિયા પાંચ સુધી ઘટાડવો. લેણદારો રૂપિયા એક લાખ ચાલીસ હજાર અને પેટન્ટ્સ રૂપિયા સિત્તેર હજારના ગણવા. પાઘડી તેમજ અવાસ્તવિક મિલકતો માંડી વાળવી. પ્લાન્ટ તેમજ મકાનની કિંમત વીસ ટકાથી ઘટાડવી. રૂપિયા સિત્તેર હજારના સ્ટોકની બજાર કિંમત દસ ટકા ઓછી આંકવી. એચ લિમિટેડના ચોપડે તૈયાર કરો મૂડી ઘટાડા ભંડોળ ખાતું અને મૂડી ઘટાડા બાદનું પાકું સરવૈયું. હવે એકદમ બેઝિક દાખલો લીધો છે મેં પહેલાં, બરોબર છે, જેમાં આપણને કાંઈ વધારાની એવી ટ્રાન્ઝેક્શન આપ્યા નથી, બરોબર છે. ડાયરેક્ટ આપણને ઘટાડો કરવાનો છે અને બે વસ્તુ આપણે તૈયાર કરવાની છે, મૂડી ઘટાડા ભંડોળ ખાતું અને પાકું સરવૈયું, બરોબર છે. અને આમ નોંધ આમાં છે નહીં, પણ છતાંય આપણે આમ નોંધ છે એ સાથે સાથે બોલતા જશું, બરોબર, જેથી કરીને બધા કોન્સેપ્ટ ક્લિયર થતા જશે. એકદમ બેઝિક દાખલો છે. શરૂઆતમાં આપણે મૂડી ઘટાડા ભંડોળ ખાતું, તમને ખબર છે, ઉધાર જમા આપણે એક બનાવશું, બરાબર છે, વિગત રૂપિયા, વિગત રૂપિયા અને એચ લિમિટેડનું મૂડી ઘટાડા બાદનું નવું પાકું સરવૈયું આપણે ઊભા ફોર્મનું બે હજાર તેર મુજબ બનાવશું. સૌ પ્રથમ આપણને આપ્યું છે ડિબેન્ચર હોલ્ડરોએ ચઢેલ વ્યાજ જતું કરવું. હવે ડિબેન્ચર હોલ્ડરો પોતાનું જે ચઢેલું વ્યાજ છે એ જતું કરે છે તો કંપનીને શું થશે? નફો થશે, ફાયદો થશે. ફાયદો થાય તો મૂડી ઘટાડા ભંડોળ ખાતે ક્યાં આવે? જમા. તો અહીં લખશું આપણે ચઢેલ વ્યાજ ખાતે.
વ્યાજ ખાતે, બરાબર. કેટલું છે? તો કે એ જેટલું ચઢેલું છે ને બધું જતું કરશે. તો અહીંયા આપણને ડિબેન્ચરનું બાકી વ્યાજ આપ્યું છે બેતાલીસ હજાર, તો પૂરેપૂરું આપણે જતું કરીએ. કદાચ આમ નોંધ કરવાની થાય તો શું થાય? તો કે ડિબેન્ચર વ્યાજ ખાતે ઉધાર, તે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા. આમ નોંધ થશે બેતાલીસ હજાર, બરોબર છે. શું થશે? તો કે મૂડી ઘટાડા ભંડોળ ખાતામાં જમા છે એટલે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા, ઉધાર કોના ખાતે? તો કે ડિબેન્ચર વ્યાજ ખાતે. ચાલો, પછી છે પહેલાં આમ આનું કામ થઈ ગયું, બરોબર છે. પહેલાં હવાલાનું કામ થઈ ગયું. બીજું છે ઇક્વિટી શેર રૂપિયા પાંચથી ઘટાડવો. પાંચથી ઘટાડવો એટલે પાંચ રૂપિયા ઘટાડી નાખવાના છે, બરાબર છે. તો અહીંયા આપણે જે છે એ કેટલાનો છે ઇક્વિટી શેર? તો કે ઇક્વિટી શેર છે આપણી પાસે દસ રૂપિયાનો પૂર્ણ ભરપાઈ છે. હવે દસ રૂપિયાનો પાંચ રૂપિયા કરવાનો છે, તો આપણે શું કરશું? તો કે પાંચ રૂપિયા પાંચ રૂપિયા ઘટાડવાના છે, એટલે દસમાં આપણે પાંચ રૂપિયા ઘટાડશું એટલે કેટલા થઈ જશે? પાંચ રૂપિયા, બરાબર. એટલે કે આના શું થઈ જશે? અડધા, બરાબર. સિત્તેર હજાર પાંચ રૂપિયાનો થઈ જશે. સિત્તેર હજાર એને ગુણ્યા પાંચ એટલે એ થઈ જશે ત્રણ લાખ ને પચાસ હજાર. તો આના બધાના અડધા. તો હવે જુઓ, બજારમાં આપણે માલિકીની મૂડી હતી, બરાબર. માલિકીની મૂડી માલિકો ઘટી ગયા તો આપણા માટે શું છે? ફાયદો છે, બરાબર. આપણે પ્રોફિટ એટલો ઓછો શેર કરવો પડશે, તો એ છે આપણે શું થશે? મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા. તો અહીં લખશું આપણે ઇક્વિટી શેર મૂડી ખાતે કેટલા? તો કે અડધા એટલે ત્રણ લાખ પચાસ હજાર, બરાબર. એટલા પ્રોફિટ આપણે ઓછો શેર કરવો પડશે, એટલા માલિકો આપણા ઘટી ગયા, માલિકીની મૂડી ઘટી, બરાબર છે. તો એ છે એ આપણે આપણો ફાયદો થશે એટલે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા. પ્રેફરન્સ શેર રૂપિયા પાંચ સુધી ઘટાડો. ચાલો, પાંચ સુધી ઘટાડો એટલે જ્યાં સુધી પાંચનો આંકડો ના આવે ને ત્યાં સુધી ઘટાડેલા રાખવાનો, બરાબર. તો છે કેટલાનો? તો કે છે સર દસ રૂપિયાનો. તો દસ રૂપિયાનો છે તો ઘટાડતા ઘટાડતા ક્યાં આવીને ઊભું રહી જવાનું છે? પાંચ રૂપિયા, બરાબર. તો આ એમ જ થશે, દસ રૂપિયાનો છે, પાંચ રૂપિયાનો કરવાનો તો અડધો થઈ જશે, ચાર લાખ વીસ હજાર છે તો એ થઈ જશે બે લાખ ને દસ હજાર. તો અહીં લખશું આપણે પ્રેફરન્સ શેર મૂડી ખાતે, એ પણ ઘટાડો થાય છે, બરાબર છે. એટલે આપણે ઘટાડો કરશું, બરાબર છે. એટલે કે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા, બરાબર. તો ઉધાર કેના ખાતે? પ્રેફરન્સ શેર મૂડી ખાતે, બરાબર. આમ નોંધ પણ થઈ ગઈ આપણી. કદાચ બંનેની સાથે આમ નોંધ તમે કરવા જાઓ, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, તે કેના ખાતે? મૂડી ઘટાડા ભંડોળ ખાતે, બરાબર. આપણી આમ નોંધ થઈ જાય. ચાલો, પછી ચોથા નંબરમાં છે લેણદારો એક લાખ ચાલીસ હજાર અને પેટન્ટ્સ છે એ સિત્તેર હજાર ગણવા. ચાલો, તો પહેલાં તો લેણદારો છે. લેણદારો શું છે? તો કે લેણ લેણદારો સર એટલે જે છે એ આપણી પાસે પૈસા માગવા આવે એવા વ્યક્તિ, બરાબર છે. તો લેણદારો એક લાખ ચાલીસ હજાર છે, તો અહીંયા લેણદારો આપણી પાસે કેટલા છે? તો કે લેણદારો છે આપણી પાસે બે લાખ દસ હજાર. એટલે લેણદારમાં શું થઈ ગયો? ઘટાડો. લેણ લેણદારમાં શું થઈ ગયો? ઘટાડો. તો અહીંયા આપણે ઘટાડો થાય. હવે આપણી પાસે ઓછા વ્યક્તિમાં માગવા આવશે તો આપણા માટે નફો છે, નો અથવા તો ફાયદો છે. તો ફાયદો હોય તો ક્યાં થાય? મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા. તો અહીં લખશું લેણદારો ખાતે. કેટલા? તો કે જો સર લેણદારો બે લાખ દસ હજાર હતા અને ઘટીને કેટલા થઈ ગયા છે? તો કે ઘટીને એક લાખ ચાલીસ હજારના થઈ ગયા છે. ઘટીને કેટલા થઈ ગયા છે? એક લાખ ચાલીસ હજારના. તો ઘટાડો કેટલો થાય? તો કે સાત તેરી એકવીસ ને સાત દુ ચૌદ, એટલે કે એક લાખ ચાલીસ હજારમાંથી હું બે લાખ દસ હજાર માઇનસ કરું તો સિત્તેર હજાર મારી પાસે વધે. અને સિત્તેર હજાર છે હવે મારી પાસે માગવા આવશે નહીં, તો અહીંયા મારે આટલો ફાયદો થઈ જશે. બીજા નંબરમાં અને આની આમ નોંધ કરવી હોય તો લેણદારો ખાતે ઉધાર, તે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા. બરાબર છે. ચાલો પછી છે પેટન્ટ્સ સિત્તેર હજારના ગણવા. ચાલો તો પેટન્ટ્સ છે એ મારી પાસે બે લાખ દસ હજારના હતા, એમાંથી પેટન્ટ્સ સિત્તેર હજાર ગણવાના છે, એટલે કે હવે એમાં ઘટાડો થઈ ગયો કેટલો? તો કે બે લાખ દસ હજાર હતા, હવે એમાંથી ઘટીને સિત્તેર હજાર રહ્યા, તો ઘટાડો કેટલો થયો? એક લાખ ચાલીસ હજાર. તો પેટન્ટ શું છે? મારી મિલકત છે. મારી મિલકતમાં ઘટાડો થાય તો મને ફાયદો થાય કે નુકસાન થાય? નુકસાન થાય. તો હું ક્યાં લખીશ? મૂડી ઘટાડા ભંડોળમાં ઉધાર બાજુ. તો અહીં લખશું પેટન્ટ્સ ઘટાડો અથવા તો પેટન્ટ્સ ખાતે કેટલા? તો કે સર મારા એક લાખ ચાલીસ હજાર ઘટી ગયા હતા, બરાબર? બે લાખ દસ હજાર હતા, જે ઘટીને સિત્તેર હજાર જ છે, તો હવે મારે બે એક લાખ ચાલીસ હજાર છે એ શું થશે? ઘટી જશે. તો એક લાખ ચાલીસ હજારનો ઘટાડો. ચાલો આ વસ્તુ થઈ ગઈ, પેટર્ન્સનું કામ થઈ ગયું. આની આની આમ નોંધ કરવી હોય તો શું થશે? તો કે ભાઈ મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર અને તે કેના ખાતે? પેટર્ન્સ ખાતે. બરાબર છે. આમ નોંધ કરવી હોય તો તમે આવી રીતે કરી શકો. આગળ વધીએ. પાઘડી તેમજ અવાસ્તવિક મિલકતો માંડી વાળવી. પાઘડી તેમજ અવાસ્તવિક મિલકતો માંડી વાળવી. ચાલો તો પાઘડી આપણે માંડી વાળીએ અને અવાસ્તવિક મિલકતો માંડી વાળીએ. તો હવે જો પાઘડી છે એ શું છે? તો આપણી મિલકત છે. મિલકત આપણે માંડી વાળીએ તો શું થાય? આપણા માટે ફાયદો થાય, નુકસાન થાય? તો કે સર નુકસાન છે આપણા માટે. તો અહીંયા આપણે પાઘડી ક્યાં લખશું? મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર. તો અહીં લખશું પાઘડી ખાતે કેટલા? એક લાખ છવ્વીસ હજાર. પછી આ સિવાય બીજી અવાસ્તવિક મિલકતો, એટલે કે પેટર્ન્સ તો આપણે હમણાં પાછળ છે માંડી વાળ્યા, પણ બીજી અવાસ્તવિક મિલકતોમાં કઈ કઈ? કે પ્રાથમિક ખર્ચા અને ડિબેન્ચર વટાવ બે આપણી અવાસ્તવિક મિલકત છે. તો અહીંયા આપણે પ્રાથમિક ખર્ચા કેટલા? એક લાખ છન્નું હજાર, એ પણ માંડી વાળશું પૂરેપૂરા, અને ડિબેન્ચર વટાવ એ પણ આપણે માંડી વાળશું, કારણ કે બંને આપણી અવાસ્તવિક મિલકત છે. અઠ્યાવીસ હજાર. બરાબર. આ બંને વસ્તુ માંડી વાળવાની છે. મિલકતોમાં ઘટાડો થાય તો આપણે ક્યાં લખશું? મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર. અને જો આમ નોંધ કરવી હોય તો શું લખશું? તો કે મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર, તે પ્રાથમિક ખર્ચ અને ડિબેન્ચર વટાવ ખાતે, અથવા તો અલગ અલગ કરો તો પ્રાથમિક ખર્ચ ખાતે અને મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર, તે ડિબેન્ચર વટાવ ખાતે. બરાબર છે. જે રીતે કરો, ભેગી કરો તો પણ એ જ છે, નોખી કરો તો પણ એ જ છે.
પછી છે પ્લાન્ટ તેમજ મકાનની કિંમત વીસ ટકાથી ઘટાડવી. પ્લાન્ટ અને મકાનની કિંમત વીસ ટકાથી ઘટાડવી. હવે મકાન અને પ્લાન્ટ બેયની કિંમત ઘટે છે, ઘટે એટલે આપણા માટે નુકસાન છે, તો મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર. તો અહીં લખશું મકાન અને પ્લાન્ટ, પ્લાન્ટ ખાતે મકાન ખાતે. ચાલો, તો વીસ ટકાથી બંનેની ઘટાડવાની છે, તો મકાન છે આપણી પાસે પાંચ લાખ છેતાલીસ હજાર, એને ગુણ્યા વીસ ટકા એટલે એ આવશે એક લાખ નવ હજાર બસો. તો એ આપણે ઘટાડવું પડશે પ્લાન્ટ મકાનમાં. આ બે લાખ ચોરાણું હજાર એના વીસ ટકા કેટલા થશે? અઠ્ઠાવન આઠસો. તો આ ઘટાડો થશે આપણો અઠ્ઠાવન આઠસોનો, બરાબર? કારણ કે મિલકત અને આપણી ઘટે છે એટલે આપણે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જે જેટલું ઘટે છે એટલું શું કરશું? ઉધાર, બરાબર? આમ નોંધ કરવી હોય તો શું થશે? તો કે મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર, તે પ્લાન્ટ ખાતે, તે મકાન ખાતે. સિત્તેર હજારના સ્ટોકની બજાર કિંમત દસ ટકા ઓછી આંકવી. સિત્તેર હજારના સ્ટોકની બજાર કિંમત દસ ટકા શું કરવાની છે? ઓછી આંકવાની છે. તો ચાલો, સ્ટોક કેટલો છે આપણી પાસે? તો કે સ્ટોક છે આપણી પાસે એક લાખ પિચોતેર હજાર. હવે એમાંથી સિત્તેર હજારનો સ્ટોક છે એને આપણે દસ ટકા ઘટાડવાના છે એટલે સાત હજાર. તો અહીંયા સ્ટોકમાં ઘટાડો, સ્ટોકમાં ઘટાડો થાય તો આપણા માટે નુકસાન. તો અહીં લખશું સ્ટોક ઘટાડો. કાંઈ નથી કર્યું, પાછળ જે સિત્તેર હજાર કીધા છે, સિત્તેર હજારનો સ્ટોક છે એમાં દસ ટકાનો ઘટાડો તો સાત હજારનો ઘટાડો આપણો અહીંયા થશે, બરાબર? અને પા બાકીનો આપણે પાકા સરવૈયામાં બતાવશું, બરાબર છે? ચાલો, પહેલાં તો આપણે આ બધી આમ નોંધ થઈ ગઈ. પહેલાં તો આપણે બધું છે એ જોઈ લીધું છે. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે મૂડી ઘટાડા ભંડોળ ખાતું બંધ કરી અને જરૂરી રકમ મૂડી અનામત ખાતે લઈ જશું. બેતાલીસ હજાર, ત્રણ લાખ પચાસ હજાર, બે લાખ દસ હજાર, સિત્તેર હજાર, છ લાખ બોતેર હજાર. એમાંથી આ બાદ કરશું એક લાખ ચાલીસ, એક લાખ છવ્વીસ, એક લાખ છન્નું, અઠ્યાવીસ, અઠ્ઠાવન આઠસો, એક લાખ નવ હજાર બસો અને સાત હજાર, એટલે છ લાખ પાંસઠ હજાર. એમાંથી છ લાખ બોતેર હજાર માઇનસ, એટલે સાત હજાર ક્યાં લઈ જશું? મૂડી અનામત ખાતે સાત હજાર, બરાબર? ચાલો, તો પાકું સરવૈયું લાસ્ટ આપણે બનાવવાનું છે. ચાલો, તો એમાં પહેલાં ઇક્વિટી અને જવાબદારીઓ, એની નીચે પહેલાં આવશે શેર મૂડી, એમાં આવશે શેર હોલ્ડરોના ભંડોળો, એમાં પેલું આવશે શેર મૂડી. તો શેર મૂડીમાં પહેલાં શું આવશે? તો કે ઇક્વિટી અને પ્રેફરન્સ બે અડધા અડધા કરી નાખ્યા હતા આપણે, એટલે અહીંયા આવશે ઇક્વિટી શેર. કેટલા? તો કે ત્રણ લાખ પચાસ હજાર જે અડધા વધ્યા હતા એ, અને પ્રેફરન્સ શેર બે લાખ દસ હજાર જે વધ્યા હતા એ, બરાબર. પછી છે મૂડી અનામત આપણે જે છે એ આવી હતી, એટલે કે અનામત વધારામાં મૂડી અનામત રાખવી પડશે. કેટલી હતી? તો કે સાત હજાર આવી હતી, તો સાત હજાર મૂડી અનામત. પછી શેર હોલ્ડરના ભંડોળોનું કામ થઈ ગયું. પછી આ સિવાય જે છે એ બીજા નંબરમાં આવશે લાંબા ગાળાના દેવા અથવા તો બિનચાલુ દેવા. તો બિનચાલુ દેવામાં આપણી પાસે લાંબા ગાળાના ઉછીના નાણાં છે પંદર ટકાના ડિબેન્ચર્સ, પંદર ટકાના ડિબેન્ચર્સ કેટલા છે? બે લાખ એંસી હજાર. પછી ત્રીજા નંબરમાં છે ચાલુ દેવા. ચાલુ દેવામાં છે આપણી પાસે વેપારી દેવા, એમાં લેણદારો. તો લેણદારો બે લાખ દસ હજારના, પણ આપણે વર્ષ દરમિયાન અમુક લેણદારો ઘટ્યા હતા, બરાબર. આપણે સિત્તેર હજાર છે એ ચૂકવવાના નહોતા, એટલે લેણદારોની આખર બાકી આપણે એક લાખ ચાલીસ હજાર રાખવાની હતી. તો અહીંયા એક લાખ ચાલીસ હજાર. આ સિવાય અન્ય ચાલુ દેવા, એમાં ડિબેન્ચરનું બાકી વ્યાજ અને બાકી ડિરેક્ટર ફી. એમાં ડિબેન્ચરનું બાકી વ્યાજ હતું, બરાબર, એ તો જતું કરી દીધું હતું ડિબેન્ચર હોલ્ડરો, એટલે હવે એનું કાંઈ કામ નથી. પણ બાકી ડિરેક્ટર ફી છે એ આપણે રાખશું. તો અહીં લખશું ડિરેક્ટર ફી કેટલી છે? તો કે અઠ્યાવીસ હજાર, બરાબર છે. ચાલો, મિલક દેવાનું કામ થઈ ગયું. હવે આપણે મિલકતો ઉપર આવી જાય. તો અહીંયા આપણે કુલ કરી નાખશું. પછી પહેલાં આપણે મિલકતો લઈ લઈએ. ચાલો, તો મિલકતોમાં પહેલાં આવશે બિનચાલુ મિલકતો, એમાં આવશે કાયમી મિલકતો, પછી આવશે એમાં દ્રશ્ય મિલકતો. ચાલો, દ્રશ્ય મિલકતોમાં મકાન અને પ્લાન્ટ, આ બેમાં ઘટાડો થયો હતો, તો મકાન પ્લાન્ટ આ બેમાં આપણે ઘટાડો કર્યો હતો પાંચ લાખ છેતાલીસ હજારમાંથી વીસ ટકા ઘટ્યા હતા, તો ચાર લાખ છત્રીસ આઠસો અને બે લાખ ચોરાણું હજારમાંથી વીસ ટકા ઘટ્યા હતા એટલે કે બે લાખ પાંત્રીસ હજાર બસો, બરાબર છે. પછી અદ્રશ્ય પાઘડી, અને પાઘડી તો આપણે માંડી વાળી હતી પણ પેટન્ટમાં આપણે ઘટાડો કર્યો હતો, બરાબર. તો એમાં કેટલો ઘટાડો કર્યો હતો? તો કે બે લાખ દસ હજાર છે આપણી પાસે, બરાબર છે. હવે એમાંથી આપણે પેટન્ટ્સમાં ક્યાં ગયો, સિત્તેર હજારના ગણવાના હતા, તો અહીંયા પેટન્ટ્સ આપણે સિત્તેર હજાર ગણી લીધી. પછી છે અન્ય બિનચાલુ મિલકતો, એમાં પ્રાથમિક ખર્ચા અને ડિબેન્ચર વટાવ, આ બંને વસ્તુ માંડી વાળી હતી એટલે આ આખું પાર્ટ આપણે લખવાની જરૂર થતી નથી. પછી છે ચાલુ મિલકતો. તો ચાલુ મિલકતોમાં આપણે છે એ પહેલાં આવશે સ્ટોક. હવે હું બહુ લાંબુ નથી લખતો, બરોબર છે. માલ સામગ્રી, વેપારી લેણા, બરાબર. તો અહીંયા આવશે, ચાલો લખી નાખું માલ સામગ્રી. વળી કહેશે સર તમે નથી લખતા, અમે કેમ લખીએ? માલ સામગ્રી, એમાં આવશે સ્ટોક. એમાં સ્ટોકમાં આપણે સાત હજારનો ઘટાડો કર્યો હતો, બરાબર છે. સાત હજારનો સ્ટોકમાં શું કર્યો હતો? ઘટાડો કર્યો હતો. તો અહીંયા આપણે એક લાખ પિચોતેર હજારમાંથી સાત હજાર જે ઘટાડો કર્યો હતો એ જવા દઈએ તો એક લાખ અડસઠ હજાર સ્ટોક વધશે. પછી લેણી હુંડી છે, વેપારી લેણા, એમાં લેણી હુંડી તો એ કેટલી છે આપણી પાસે? તો કે પાંત્રીસ હજાર. અને કમાં આપણી પાસે રોકડ સમાન બાકી, એમાં બેંક સિલક. બેંક સિલકમાં આજુ વખતે આમાં કાંઈ ફેર પડ્યો નથી. શું કામ કે ભાઈ આજુ વખતે આપણે કોઈ પણ જાતનું ટ્રાન્ઝેક્શન છે એ બેંક થ્રુ કર્યું નથી, અથવા તો બેંક ખાતે આપણે કોઈ નાણાં બહાર પાડ્યા નથી, કોઈ પૈસા ચૂકવ્યા નથી, અથવા તો શેર મૂડી બહાર પાડી નથી, બરાબર. એટલે બેંક સિલકમાં કોઈ પણ જાતનો ફેર પડશે નહીં, કારણ કે એકદમ બેઝિક દાખલો છે એટલે કોઈ પણ વધારાનો હવાલો આમાં આપણે લીધો નથી, બરાબર છે. એટલે આ બેંક સિલક સિત્તેર હજારની સિત્તેર હજાર જ રહેશે. અને અહીંયા આપણે જે છે એ હવે કુલ કરી નાખી, બરાબર છે. ચાલો, બે લાખ દસ હજાર, સાત હજાર, બે લાખ એંસી હજાર, એક લાખ ચાલીસ હજાર અને અઠ્યાવીસ હજાર, એટલે દસ લાખ પંદર હજાર. અને અહીંયા ચાર લાખ છત્રીસ હજાર આઠસો પ્લસ બે લાખ પાંત્રીસ હજાર બસો પ્લસ સાત સિત્તેર હજાર પ્લસ એક લાખ અડસઠ હજાર પ્લસ પાંત્રીસ હજાર ને પ્લસ સિત્તેર હજાર, એટલે દસ લાખ પંદર હજાર. આ પણ આવી ગયો, બરાબર. એટલે આ આવી ગયો આપણો પાકું સરવૈયું. એકદમ બેઝિક દાખલો હતો, બરાબર, જેમાં આપણે બેઝિક આપણે જે રૂલ હતા એને આપણે ફોલો કરી અને આપણે દાખલો ગણવાનો હતો. આમ નોંધ પણ મેં તમને કીધી, બરાબર છે. અને બંને મૂડી ઘટાડા ભંડોળ ખાતું અને મૂડી ઘટાડા બાદનું પાકું સરવૈયું બંને વસ્તુ આપણે બનાવી લીધી, બરાબર. છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને કોમેન્ટમાં પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.